ચા ઉદ્યોગમાં એકસો તેત્રીસ વર્ષથી વિશ્વસનીય નામ ધરાવતા વાઘ બકરી ટી ગ્રુપે તેની અત્યાર સુધીની સર્વશ્રેષ્ઠ ચા વાઘ બકરી રોયલ લોન્ચ કરી છે. આ નવું સુપર પ્રીમિયમ ચા બ્લેન્ડ વાઘ બકરી બ્રાન્ડની એક લાંબી યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે, જે ખાસ કરીને ચાના દરેક ઘૂંટમાં પ્રામાણિકતા સાથે અનેરી તાજગી ઈચ્છતા ગ્રાહકો માટે તૈયાર કરવામાં આવ્યું છે. વાઘ બકરી રોયલ આસામના શ્રેષ્ઠ ચાના બગીચાઓમાંથી હાથથી ચૂંટેલા પાંદડાઓમાંથી તૈયાર કરવામાં આવે છે. તે એક બોલ્ડ ફ્લેવર, જીવંત કેસરી રંગ અને મનમોહિત કરનારી સુગંધ સાથે ચાનો તાજગીથી ભરપૂર આહલાદક અનુભવ આપે છે. વાઘ બકરી રોયલ ચા એ વાસ્તવમાં તેના શ્રેષ્ઠ સ્વાદ, અજોડ શક્તિ અને શુદ્ધતા માટે એક અલગ ઓળખ ઊભી કરે છે અને તે બ્રાન્ડની અત્યાર સુધીની સૌથી પ્રીમિયમ ઓફર છે.
ने कहा कि कंज्यूमर्स हम देखें, चाहे वो कंज्यूमर्स बड़ी गाड़ियाँ, एक्सपीरियंसेस चाहते हैं, चाय हो, खाने पीने की चीज़ हो, रेस्टोरेंट्स हो, तो वही एक्सपीरियंस कंज्यूमर को देने के लिए आज हमने एक नया ब्रांड या सब ब्रांड वाघ बकरी का लॉन्च किया है, वाघ बकरी रोयल। तो अगर आप ये चाय ट्राई करेंगे तो आपको आपको समझ में आएगा कि ये बेसिकली उससे भी वाघ बकरी एक बहुत अच्छी चाय है, हम उसको कड़क मीठी चाय बोलते हैं, तो इससे भी एक इवॉल्व एक्सपीरियंस चाय का ये है। आप एक बार पियेंगे तो होपफुली कंज्यूमर्स को दूसरी बार और तीसरी बार भी पीना होगा। इसका इंटेंशन ये है कि जो कंज्यूमर्स एक इवॉल्व एक्सपीरियंस चाहते हैं, जो लोग चाहते हैं कि और एक अच्छी उनको एक्सपीरियंस हो, एक प्रीमियम प्रोडक्ट हो, वो वो लोग यूज़ करें एंड एंजॉय करें।
અ, અમારી એક ઘણા વખત પછી અ, વાઘ બકરી, હાઉસ ઓફ વાઘ બકરીમાંથી એક અ, એક બહુ જ સુંદર બ્લેન્ડ અને બહુ જ સુંદર બ્રાન્ડ વાઘ બકરીના નેજા હેઠળ વાઘ બકરી રોયલ કરીને અમે ઇન્ટ્રોડ્યુસ કરી રહ્યા છે, જે કાલથી અમે માર્કેટ, કાલ કે પરમ દિવસથી માર્કેટમાં અમે લોકો લોન્ચ કરીશું. તો આ અ, અત્યાર સુધી અ, વાઘ બકરીને from the house of વાઘ બકરી કહીએ તો it is જેને કહેવાય ને કે ઉચ્ચ સ્તર આનાથી, એટલે કે કે વાઘ બકરી જે અત્યારે લોકોને પીને એમ થાય કે ના ભાઈ, આ તો મારી ચા છે ને આ બહુ જ સુંદર ચા પીએ છે, આનાથી સારી કઈ ચા હશે, જે જે લોકો બહુ જ આમ એવું હતું લોકોને. તો એ અ, એ જે સવાલ હતો એની સામે અમે આનો જવાબ પ્રસ્તુત કરીએ છીએ કે આ એક વસ્તુ છે વાઘ બકરી રોયલ. અને આમ એકદમ મોં ભરાઈ જાય એવું એવો સુંદર એનો ટેસ્ટ, એવું સુંદર હશે, એટલે આમ તમને આમ ખૂબ આનંદ આવશે આને ચા પીને.